માંડલ તાલુકામાં ભારે વરસાદ બાદ તંત્રએ પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો. અનેક ગામોના રસ્તાઓ બંધ કરવામાં આવ્યા. અગિયાર કાચા મકાનો, બે વૃક્ષો ધરાશાયી થયા હતા. તાલુકાનું સંપર્ક વિહોણા કાચરોલ ગામનું જનજીવન પુનઃ શરૂ કરવા તંત્રની કવાયત હાથ ધરવામાં આવી હતી. તારીખ પચીસથી સત્યાવીસ ઓગસ્ટ ત્રણ દિવસ સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો, જ્યારે અમદાવાદ જિલ્લાના તમામ તાલુકામાં જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળ્યા હતા. માંડલમાં ત્રણ દિવસમાં સાતથી આઠ ઇંચ વરસાદ વચ્ચે શહેરના શાળા, બસ સ્ટેશન અને કોઝ- કોઝવે ઉપર પાણી ફરી વળ્યા હતા. ત્યારે બુધવારે વરસાદની ઓછી માત્રા હોવાને લઈને તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો હતો અને શહેરના અનુસૂચિત વિસ્તારમાં એક મકાન ધરાશાયી થયું હતું. આમ તાલુકાના ગામોમાં થઈ અગિયાર જેટલા મકાનો તેમજ એક વૃક્ષ માંડલ અને રીબડી રોડ ઉપર એમ થઈને બે વૃક્ષો ધરાશાયી થયા હતા. સીતાપુર ગામથી જતા કાચરોલ રસ્તા ઉપર ત્રણ કિલોમીટર સુધી ઢીચણસમા પાણી ભરાયા હતા અને કાચરોલ ગામના નાગરિકોનું જનજીવન ખોરવાયું હતું. શાળાના વિદ્યાર્થીઓ, નોકરિયાત યુવાનો પણ ગ- ગામની બહાર જઈ શકે તેમ નહોતું. ગામમાં બહારથી અવરજવર કરવા માટે લોકો ટ્રેક્ટરનો ઉપયોગ કરતા હતા. મામલતદાર, તાલુકા પંચાયત કચેરીના અધિકારીઓ દ્વારા ટ્રેક્ટરમાં સવારી કરીને કાચરોલ ગામે પહોંચ્યા હતા અને બુધવારે સમગ્ર માંડલ શહેર સહિત તાલુકાના ગામોમાં વરસાદનું પ્રમાણ પણ ઓછું થતાં અનેક ગામોના બ્લોક રસ્તાઓ ઉપરથી હવે પાણી ઓસરી રહ્યા છે. ત્યારે તાલુકામાં અન્ય કોઈ મોટી જાનહાનિના વાવડ નહીં હોવાને લઈને તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. Story report by Mahendra Gajjar.
Ahmedabad જિલ્લાના માંડલ તાલુકાના કાચરોલ ગામની આ વરસાદના તકલીફ એટલી બધી છે કે સીતાપુરથી કાચરોલથી સીતાપુર જતા વચ્ચે પાણી એટલું બધું કે હવે પાણી ભરાય છે. અત્યારે એવી પરિસ્થિતિ છે કે કોઈ બીમાર પડે તો એને દવાખાને જવા માટેની કોઈ સગવડતા નહીં. ફરતું અમારું સંપર્ક વિહોણું ગામ છે. અમારી વર્ષોથી રજૂઆત છે, પણ કોઈએ પાણીના આના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા કરી નથી અને અમારો રોડ તૂટી ગયો છે. વારંવાર રજૂઆત કરવા રોડ પણ થતો નથી અને ત્યાં જોખમાં એટલું બધું પાણી ભરાય છે કે માણસ ચાલીને પણ નથી જઈ શકતા. સાધન તો એક બાજુ રહ્યા, પણ ટ્રેક્ટરો ફસાઈ જાય છે, એટલું પાણી ભરાય છે અને એનો કોઈ નિકાલ થતો નથી. આજ સુધી ખૂબ રજૂઆતો કરી અને આરોગ્ય વિષયક અમારે કોઈ દવાખાનાની સુવિધા નથી, જેના કારણે કોઈ બીમાર હોય, કોઈ ડિલિવરીનો કેસ હોય તો લગભગ ફેલ જવાની શક્યતાઓ રહે છે. અને આના માટે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં અને તંત્ર અમારે જોવા આવે છે પણ એનો કોઈ નિકાલ થતો નથી. હાલે કોઈ મામલતદારની કોઈ ગાડી આવેલી છે, ગામમાં સર્વે કરે છે, પણ એના પછી સર્વે થયા પછી શું રિઝલ્ટ આવે એ કંઈ જાણવામાં આવતું નથી. અમારે વારંવાર સરપંચ, ડેલિગેટ બધા રજૂઆતો કરે જ છે. ગામજનો સાથે જઈને રજૂઆત કરીએ પણ એની કોઈ નિકાલ થતો નથી. એટલે આનું વહેલામાં વહેલું તંત્ર એટલે તંત્ર વહેલો મેળવવા વ્યવસ્થા કરે એવી અમારી માંગણી છે ગામ લોકોની, નકે અમારે ગામ ખાલી કરવાની ઇજ્જત કરી જવું પડશે એવી એવી પરિસ્થિતિ છે.
અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના કાચરોલ ગામે અત્યારે આજ એટલી જ તકલીફ થઈ રહી છે કે નિશાળીઓ અત્યારે અઠવાડિયાથી કોઈ પણ નિશાળમાં જઈ શકતા નથી, કારણ કે પાણી એટલું બધું ભરાણું છે કે કોઈ પણ સાધન ત્યારે અમારું પાણી ભરાણું છે, નિશાળિયાના કપડાં પલળી રહેશે, વરસાદ ચાલુ રહેશે. વર્ષોથી આ પરિસ્થિતિ છે. ઘણી રજૂઆત ડેલિગેટ, સરપંચ, ગામના આગેવાનો બધા ભેગા થઈ ઘણી વાતચીતો કરી છે. સાહેબો પણ નિરીક્ષણ કરી જ જાય છે, હજુ સુધી પણ એનો નિકાલ આવી શક્યો નથી અને કોઈ પણ સાધન, ગાડી કે ટ્રેક્ટર પણ કોઈ પણ સાધન જઈ શકતું નથી. આવી પરિસ્થિતિ છે, વર્ષોથી પરિસ્થિતિ છે, પણ કોઈ સાહેબ કે સંચાલકો પણ આની પરિસ્થિતિ સાંભળતા નથી. હાલ કાચરોલમાં કોઈ પણ પરિસ્થિતિ, નિશાળીને જવું હોય, નોકરિયાતને નોકરી કરવા માટે જવું હોય તો પણ સાધને પણ જઈ શકતા નથી. અને દવાખાનાનું કોઈ પણ બેનને ડિલિવરી હોય તો એને જવું હોય તો મોટા મોટી તકલીફ છે, કારણ કે એકસો આઠ પણ આવી શકે તેમ નથી, ટ્રેક્ટર પણ આવી શકે તેમ નથી. તો આનો સત્વર નિકાલ આવે. ગામજનો અમે ભેળા થઈ અને સાહેબો અત્યારે નિરીક્ષણ કરવા માટે આવ્યા છે, તો એની શું પરિસ્થિતિ લેશે, શું વાતાવરણ થાય એ અમે જોઈએ જોઈ રહ્યા છીએ. તો આનો જલ્દી નિકાલ આવે.
ગાડી આ સર્વે કરવા આવી.
અને માંડલ તાલુકાથી મામલતદારની ગાડી નિરીક્ષણ કરવા ગામમાં પણ આવી છે, ત્યાં જોખમ પણ નિરીક્ષણ કર્યું છે. તો
તાલુકા પંચાયત ગાડી.
અને તાલુકા પંચાયતના ગાડી પણ આવી ગઈ છે. તો આનું હવે નિરીક્ષણ કરી, આખા ગામનું નિરીક્ષણ કરી અને સર્વે કરી અને પણ જઈ રહ્યા છે. તો આનો જલ્દી નિકાલ આવે તો સારું, કારણ કે ત્યાં પૂરી પરિસ્થિતિ એવી છે કે અઠવાડિયાથી અમારું ગામ ક્યાંય પણ જઈ શકતું નથી, કે ગાડીઓ બહારથી મહેમાન આવ્યા છે તો કાચરોલમાં બિચારા અઠવાડિયાથી ગામમાં પડી રહ્યા છે. તો આનો જલ્દી નિકાલ આવે તો સારું.
અ, હું ઉમ, કાચરોલ ગામ સરપંચ શ્રી. વધારે પડતા વરસાદના કારણે અમારા ગામની અંદર પરિસ્થિતિ બહુ નાજુક છે.
પકડશું.
અ, બહાર જવા માટે ઓનલી ફોર એક જ રસ્તો આ હોવાથી અ, તારીખ છવ્વીસના રોજ અ, અમારા ગામના ઠાકોર સક્તાજી અંબારામજીનું મૃત્યુ થયેલ, જેનું કારણ ઓનલી ફોર એક જ રસ્તાનું કારણ છે. એટલે સરકારશ્રીને મારી અપીલ છે કે જેમ બને એમ જેમ બને તેમ આ રસ્તાનો કંઈક નિકાલ આવે એવી હું આશા રાખું છું.
બે દિવસ.
અ, બહુ અ, મેં મેં જ્યારે સત્યાવીસ તારીખના રોજ તો, અ, અ, મામલતદારને જાણ કરેલી, એ લોકોએ અ, માંડલ ટીડીઓ, નાયબ ટીડીઓ અથવા અ, ઉમ, ભાજપ તાલુકા પ્રમુખ ભાજપ એ આખી ટીમ આવી અને અહીં સ્થળ ચકાસણી કરી. સ્થળ ચકાસણી કર્યા બાદ એ લોકોએ મને વિશ્વાસ આપ્યો છે કે અ, આ તમારા રોડનું સોલ્યુશન કરાવી આપીશું એવી અમે ખાતરી આપીએ છીએ તમને. મારા ગામના મિનિમમ સિત્તેર વિદ્યાર્થીઓ અ, ધોરણ નવ, દસ, અગિયાર ને બાર અ, ભણવા માટે અ, સીતાપુર અને બેચરાજી જાય છે. સિત્તેરે સિત્તેર બાળકો મિનિમમ ચોમાસા દરમિયાન પચીસ રજાઓ પાડે છે, એટલે મેક્ઝિમમ એમનો પચીસ દિવસનો અભ્યાસ બગડે છે. વત્તા અ, અમારા ગામના સિત્તેરથી એંસી એંસી લોકો કંપનીમાં નોકરી માટે જાય છે, પણ એમની રોજીરોટી પણ પચીસ દિવસની બગડે છે. એટલે અમારી અ, સરકારશ્રીને એક જ અપીલ છે કે જેમ બને જેમ બને તેમ અમને આ રસ્તાનો નિકાલ ના આવે તો બીજો રસ્તો પણ અમને બનાવી આપીએ આપે એવી અમે આશા રાખીએ. હા, એની જરૂર નથી. દૂધ તો અમે પશુપાલનનો ધંધો કરીએ છીએ એટલે દૂધની તો અમારે જરૂર નથી, પણ શાકભાજી માટે મિનિમમ ચાર દિવસથી લોકો શાકભાજી લેવા માટે પોતાના ખેતરમાં વાવેલી હોય તો જ ઉપયોગ કરી શકે છે. બાકી લીલી શાકભાજી અમને પાંચ દિવસથી અમારા ગામને મળી નથી.